આજથી થોડાક દિવસ પહેલાં botad જિલ્લાના હળદળ ગામમાં એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ ખેડૂત મહાપંચાયતમાં પોલીસની મંજૂરી ન હોવાથી પથ્થરમારો થાય છે અને ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનાના સંદર્ભમાં 85 જેટલા લોકો સામે પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના raju karpada, આમ આદમી પાર્ટીના નેતા pravin ram સહિતના લોકોનો સમાવેશ થાય છે. આ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સરકાર ઉપર સતત પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને તે વચ્ચે થોડાક દિવસ પહેલાં સુરેન્દ્રનગરના સુદામણા ગામ ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તે પહેલાં આપ નેતા raju karpada અને આપ નેતા pravin રામનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વીડિયો જેલવાસ પહેલાંનો કહેવામાં આવી રહ્યો છે. પરંતુ આ બંને નેતાઓનો વીડિયો જેલવાસ દરમિયાન વાયરલ થતાં bhavnagar જેલ ઓથોરિટીએ આપ નેતા raju karpada સામે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી ને raju karpada સામે ગુનો નોંધાયા બાદ તેમની મુશ્કેલીઓમાં વધારો થયો હતો અને આ બાબતના સંદર્ભમાં ગઈકાલે bhavnagar કોર્ટ ખાતે રાજુ કરપડાને વાયરલ વિડીયો મામલે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના DYSP, તેમને સાંભળો.
સાહેબ, સાયબરના ગુનાના આરોપીની ધરપકડ કરી છે, શું છે વિગત?
botad જિલ્લાના પાળિયાદ પોલીસ સ્ટેશનના કેસના કામે રાજુ મેરામણભાઈ કરપડા અત્રે bhavnagar જિલ્લા જેલ ખાતે હતા. દરમિયાન એક વીડિયો વાયરલ થયેલો, જેના કામે bhavnagar જિલ્લા જેલના અધિકારી તરફથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં રાજુ મેરામણ કરપડા અને આમ આદમી પાર્ટીની સોશિયલ ટીમ વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલો, જેના કામે સાયબરની ટીમ દ્વારા આ રાજુભાઈ કરપડાનો કબજો લઈ અને આજે તેને અટક કરવામાં આવેલા અને આ જિલ્લા અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવેલા છે.
આપે સાંભળ્યા હતા ભાવનગરના DYSP, તેમણે raju karpada સામે જે વાયરલ વિડીયો મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે તેને લઈને વાત કરી છે. આના સંદર્ભમાં હાલ તેઓ રાજકોટ જેલમાં બંધ છે અને રાજકોટથી bhavnagar ખાતે પૂછપરછ માટે લાવવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ આપ નેતાઓએ સરકાર પર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.